નડિયાદમાં રાવણ દહનની તૈયારી પૂરજોશમાં, એકાવન ફૂટ ઊંચા રાવણ બનાવવાનું કામ શરૂ થયું. નડિયાદ શ્રી સંતરામ મંદિરના ધર્મખંડ વિભાગમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સિંધી સમાજના આગેવાનો દ્વારા રાવણ દહનની તૈયારી આરંભ થઈ. મુસ્લિમ સમાજના યુવાન મોહમ્મદ હિસાબ વર્ષોથી સિંધી સમાજના આગેવાનોનો આગ્રહ ધ્યાનમાં રાખી એકાવન ફૂટ ઊંચો રાવણ બનાવે છે. રાવણ સાથે કુંભકર્ણ, મેઘનાદની પ્રતિમા બનાવવામાં આવે છે. રાવણ બનાવવા માટે બાંસ, લાકડું, કાપડ, ગુંદર, રંગ, પોઈન્ટ, ફટાકડા, કાગળના ગાંઠિયાનો ઉપયોગ કરવામાં આવ્યો. રાવણ દહનનો કાર્યક્રમ નડિયાદ હેલીપેડ ખાતે કરવામાં આવશે. દશેરા પર્વની આ ઉજવણીને લઈ સુરક્ષા વ્યવસ્થા માટે પોલીસ અને ફાયર બ્રિગેડને તૈનાત કરવામાં આવ્યા હતા. પોલીસ તંત્ર દ્વારા મેદાનમાં બેરિકેડ્સ, ટ્રાફિક નિયંત્રણ અને પેટ્રોલિંગની કડક વ્યવસ્થા ગોઠવવામાં આવી. ફાયર બ્રિગેડની ગાડીઓ અને અગ્નિશામક સાધનો સ્થળ પર મુકાયા. આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક સારવાર માટે એમ્બ્યુલન્સ ઉપલબ્ધ રાખવામાં આવી. સફાઈ વિભાગ દ્વારા કાર્યક્રમ પૂર્વે અને બાદમાં સ્વચ્છતા જાળવવામાં આવી.